કયો ઘરની વાપરવાની લાયા હતા ના ગુડ્ડી
જો ગાઈઝ, રાતે 8 વાગે પીપીઓ લેવા
વધી પડજો
જોતા રહેજો. રસ્તો સાતો એરો બેરું ફરતો હોય.
તો કાલે હતું જ.
કાલે હતું એટલે જ કહું. તો એક બાજુ છે તડકો ફૂલ, લગભગ 12:30 થયા ને, અને ફૂલ ગરમી છે.
હળાબા થઈ ગયા સર.
પટો બે બાજુથી ગરમી લાગે. જો એક ચૂલાની અને બે તો આ તો.
ચૂલાની લાગે છે, તડકાની લાગે.
Patu, good morning.
Good morning, જય માતાજી.
ગુડ મોર્નિંગ બેટુ. હા, જો ઉધરો ચાલુ થઈ ને.
ના તો નોરતો જ આયા છે, નોરતો જ આયા છે.
આ પર નોરતો, અમે નોરતો પતે એટલે પેલી ચાલુ થઈ છે પરસાદી, બધું ખાધું છે.
પરસાદી શેપટ ઉપડ્યો છે.
અમે બહાર આવો છે. જો ગાઈસ, આ બાજુ ગુડ્ડુ પાપડી ખાય છે, પટુ બે નાસ્તો કર્યું છે. એટલે મને ચાલો ખેડો, ચા પીવો છે.
અમે તમારે વાટકો નહીં લાવ્યો તો ધક્કા બે નહીં લાવ્યો.
ગૌતમભાઈ વગર ગુડ્ડુ ઊંધી પડી જાય અમારે.
એ નહીં મોચા નહીં પીધો.
ગૌતમભાઈ હા, એમાં ચાય ના પીધો ગૌતમ. એ
હા,
ના આવી ગયો ઉપરથી હેરોઈ વાલી બીક. પપી ઉઠી ગયો, જો પપી ઉઠી ગયો.
આ ચૂલા પર ચા બનાવે સ્વાદ અલગ આવે.
હું વાત કરે, ગેસ પતી ગયો.
ગેસ પતી ગયો ને એટલે
પણ ગૌતમ નહીં તે ગુડ્ડુનો સ્વાદ પતી ગયો છે.
એ રહ્યો કે છે મમ્મી ગતન ચા પી દે, પણ એ પીતો નહીં.
અરે માં ચા પી લઈએ ગાઈઝ આપણે. મોર્નિંગ.
Good morning.
ચા બા પીધી? જો અમાર બોન આ બાજુ મનીષાબેન, ગુડ મોર્નિંગ.
Good morning, જય નવરાત્રી.
બોલો, નોરતો પતી ગયા તો અમે તમારે તો તઈ જ જોયો છે કે નવરાત્રી પતી હજી ખબર એ ના પડી. જો ભાઈ ગાઈઝ છે ને, મારે જે ચા પીને જોઈએ. મનીષાબેન કોમ કર્યું છે. આ બાજુ મારા બચ્ચા પાલટી ચો જઈ આ રહી.
એને તો મારે ખોવાય છે, ખોવાય છે.
હે, કોણ ખોવાઈ?
મામા ખબર રે વચ્ચે પેલ બાજુ બહુ વાહંગાઈ કાઢો તેરા હેડે પેલા ગલ્લામાં ઘેર જતો રહ્યો.
હા, કાલે ના આવી જતી ના, અમારે ઊભી જ નહીં રહેતી ગુડ્ડીને. ગૌતમભાઈ મમ્માને ઘેર જશે.
ગૌતમ નહીં કા એટલે એ ખોવાઈ તું હશે.
ગૌતમભાઈ મમ્માને ઘેર જાય ચમ બાપુ વગેરે ચો લીધા.
બોગરા વેલા વાઢે તેવો થઈ ગયા તમે ધાબા પર તડકો નાખો.
હા, એવું અત્યારમાં વહેલા કે પહેલા ધાબા પર પછી વરસાદ વરસાદ આવશે તો
એ તો દાડા દાડા નાખો ને.
એવું. હા, જો મમ્મી ઉપર જાય.
તું ના આવતી ગુડિયા,
ગાઈ જો વાદળ ચલો મસ્ત લાગે,
મસ્ત તડકો આવ્યો.
મસ્ત તડકો હે. જો આ તો ગુડ્ડુ તડકો લાગે. લ્યો, પેલો તડકો લાગે બેટા.
પેલો રૂમાલ ઓઢી
રૂમાલ ઓઢે છે તો શું કરે છે?
હું આ ટ્રેક્ટર આવવાનું છે હેડવા.
એટલે હેળે નાખું છે.
હવે પલો મરે દે ને તપ્પા મેં લે ને ઘઉં વાઈએ લસકો શીકડું જેવાઈએ.
ચાલો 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 ગાઈ, અમારે છે ને અમુક મને તૈયાર કરી દઈએ.
12 મહિને નિવૃત્તિ આવવાની છે.
કેનાલનું પાણી આવે તો વળી કેનાલનું પાણી આવે તો ઠેકાણું પડે.
12 મહિને પોરનું વાય તું ત્યાં શીલા સિક્કો કાઢી દઉં.
શું કેવું? સારા સારા. જો ગાઈસ છે ને સાફ થઈ ગયું છે અને ભેંસો ચરવા મૂકી દીધી પટુએ. તો ગાઈસ જો 10:53 થઈ ગયા ને આ બાજુ અમારે રોટલા બને. સબ્જીમાં બનાવવાનું હજી વિચારવાનું.
ડુંગળી બટાકા
ડુંગળી બટાકા, શું વાત છે. આ બાજુ પટા શું કરો?
દહીણું કરું.
સમ દહીણું? દહીણું નહીં, એટલે ઉપલું લઈને બેઠા એટલે બધું દહીણું હોય.
તાણું
સોરી સોરી.
આ કાળા દોણા છે એટલે કાચું બગડી ગયું બધું.
બગડી ગયું એટલે જ કહું.
પલળી જતા ને એટલે.
એ ગુડુ પાણી બંધ કરી દે બેટા, પાણી બંધ કરી દે, બગાડે તો પાણી બગાડે છે. તો ગાઈસ છે ને ચૂલા પર પાણી થાય જો, મજા આવી જાય ને તારા.
બે ટાઈમ કરીએ ને. હા, મજા છે કે શી ગરમી પડે છે?
તો ગાઈસ જો એક બાજુ છે તડકો ફૂલ, લગભગ 12:30 થયા ને, અને ફૂલ ગરમી છે, પટો બે બાજુથી ગરમી લાગે જો, એક ચૂલાની અને બે તો આ તો લેર થઈ ગઈ લે.
મારા બા થઈ ગયા છે. ચૂલાની લાગે છે, તડકાની લાગે.
હાલ કારેલાની સબ્જી બને જો, કારેલા.
કારેલા ડુંગળી
આપણે પેલો મનીષા બુંદી કહેતો હતો કે આપણા બટાકા ડુંગળી બનાવવાની.
તે વન નહીં ભાવતું કારેલા ને એક બટાકા ડુંગળી કહેતો હતો, પણ
ના, આપણો ફેવરેટ છે કારેલા. હા, વન ફેવરેટ છે એટલે.
બે શાક બનાવું, બે શાક બનાવું વાત સાચી છે, પણ ચૂલા પર બનાવવાનું જો તડકો છે, બે શાક શામાં બનાવી રહ્યો હું.
હા, તાપ તાપ થઈ ગયા રેલા. અને આ બાજુ આવું કર્યું છે, આ પોચું છે બધું. હા, તો ગાઈ જો આટલો બધો આળો નીકળ્યો, બધો કચરો જ કહેવાય કાં તો.
એ અરે પોચું નીકળ્યું રોજ કાઢે છે. કચરો કે હું બાફી નાખું
આ બધી ચોળી બગડી ગઈ ચોમાં ને કા બધી નીકળી તો 4-5 કિલો તો આ જ થઈ ગયો ના.
તો આરે કચરો કેટલું થઈ ગયો.
હા, ચલો ગાઈસ, તો બને છે આપણો ડુંગળી અને કારેલું.
કારેલા
સાહેબ પીધી આવું કરે મંદિરમાં.
ચા પીધી. અરે તમે સાફ સફાઈ કરો છો રોજ, પણ તો એસી ના કરો છો
હું ઘર પાળવા નહીં માંગતો.
પણ
જો ગાઈસ, મંદિરે ઘર કરી ચોકાને આજુબાજુ ઉપર અંદર મંદિરમાં એ પાડી દીધું.
એટલે મગરું છે ને એવું હોવ
કોકનું ઘર ના પડાય, હું નહીં પાડતો કદી.
પણ બહાર પડાય ના પડાય.
અને ગાઈસ જો આ બાજુ તો છે ને થાળી બનવાની, Patu ગોર કાતર ચલી વાર છે થાળી બનાવવાની. હા, મોનતા કરી દઈએ ને.
હવે એટલે ચાંદી બાકી કરી દઈએ.
હા, હેડો કરી દઈએ તમે. ગાઈસ જો અત્યારે તો મોનતા થાય છે. હઈ ગુડ્ડુ ઉઠીને આવી ગયો.
10 વાગે
આમાં ચો ગુડ્ડુ આવી ગયો. Patu આ થાળી બનાવવા કેવું છે Patu? જી છે શું છે?
હવે એટલું મોકણું ન કરું, ચૂલાના દીવા ભરવા થાળી કરવાની એટલે મોકણું ન કરી દઉં.
હા, ચાલે, ઘરનું જીવ એટલું સારું કેવું નિવેદમાં તો.
હા, એટલે ઘરનું જીવ એટલે સારું. એટલે થાળી બનાવી દીધી અને આપણે આરે બીજું કરી દઉં.
થાળી બની છે એવું લે ગુડિયા, એ ગુડિયા ગુડિયા અદરક.
હવે થાળી બનાવી દીધી.
તો ગાઈસ જો આ તો થાળી બની દીધી પટવી, જો મસ્ત ફર્સ્ટ ક્લાસ થાળી બની દીધી. ચલો આપણે દીવા બીવા ભરી દઈએ અને પછી નિવેદ કરી દઈએ. જો શ્રીફળ આવ્યા ગમમાંથી, પહેલાં પેલું શ્રીફળ કરજો, પછી બે શ્રીફળ કરીને પછી થાળી કરી દો. તો આ બાદ તો ગુડ્ડુ અને Patu બેસે ને પ્રસાદ ખાવા બી ગયો ને, પણ જોરદાર છે ટેસ્ટ, મેં ખાધી
પ્રસાદ ટેસ્ટ છે એવું ખબર તને, જેમ કે ચૂલા પર બનાવી છે.
ના દર વખત બનતી ને જોરદાર બની એમ ના ગુડ્ડુ કઈ.
તું શું પડી
હા, ખબર વગર. 5:30 વાગે 5 વાગે આપણે નિવેદ કરી દીધું છે કરી અને હવે જઈએ છે ખેતર બાજુ. તો Patu ખેતરમાં છે. તો ગાય જો આ બાજુ તો બધું નવરું ધૂપ થઈ ગયું છે, આમાં વાવવાનું છે. આવે છે અત્યારે ટ્રેક્ટર આવવાનું ગાય જો તે પલવ મારવાનો છે. જો આ બાજુ તો વધવાનું ચાલે છે, 250 થયા સાત તો.
કેમ ચૂલો રંધાની મોડું.
એવું ટાઈમ ટેબલ ચેન્જ થઈ ગયું અમારે તો.
ટાઈમ તો બદલાતો જ રહેશે, ચેન્જ જ થઈ જશે.
હા, એ તો ખબર છે મને.
ચેમ કે પેલું શાક બનાવવાનું, પછી કુડું દૂધ ગરમ કરવાનું, પછી પાછી રોટલી બનાવવાની.
એવું
એક એકને ચૂલો નહીં કરવાનું બધું.
બરોબર છે. ના ના, વાંધો નહીં, આપણે મેનેજ કરી લેવું, આપણો કોઈ ટેન્શન નહીં એવું. એ તો સમય જોવો એવું હેડવું પડે કેવું.
એક નહીં બોલતા કોણ તો તળી પાડી દો કે જમવાનું કરો જલ્દી જલ્દી.
હા, તને ખબર તો છે આપણું, પણ આ સમય એવો એટલે એવું હેડવું પડે. તો ગાઈસ જો આ બાજુ તો મંદિર ચેટલું હોનું હોનું લાગે છે અત્યારે. રોજ તો આટલા ડેકોરેશન એટલું મસ્ત લાગતું, લાઇટો બળતી એટલે આમ હોનું યાદ આવે એમ.
કેટલું હોનું થઈ ગયું છે પણ બધું નહીં,
હા, અને નવરાત્રી જાય ને એટલે આમ અલગ જ ફિલિંગ થાય છે બધું, આમ એકદમ આમ જોણે સુમસાન થઈ ગયું બધું.
સુમસાન થઈ ગયું છે.
હું એક તો વિચાર કરું છું કે આપણે આવું થતું હોય તો જો ગોમ વચ્ચે જો મંડળ રમાતું હોય ને, જો 500 1000 માણસ પબ્લિક રમતી હોય ને, જો કણ હા ઈકણ જેવું થઈ ગયું એમ, એટલું બધું હોનું થઈ ગયું.
એકી દાડા હોનું થઈ ગયું તો હોનું તો થઈ ગયું છે.
અંધારું થવાની તૈયારી છે ગાઈસ. જો આવો વ્યૂ આવી રહ્યો છે કંઈ અલગ થોડો. ગુડ્ડુ ચોજી
ગુડ્ડુ નટુ બાપા આન્સર પેલ બાજુ પેલો પાયો ગુડ્ડુ છે ને ક્યાં રમવા જશે માટીમાંથી જો થઈને આવશે રે.
એવું છે. હા, વાત તો હેવી થઈને આવશે. ખાવાનું નહીં
ખાવાનું શાક બની લીધું પણ રોટલી બનાવશે હજી તો.
એટલે આવું કરે તું,
આ ગુડ્ડી લેગ્યો હતી તે સિલાઈ મારી દઉં.
એવું કરે. ખાઈ લેલું, અંધારું થઈ ગયું યાર ખાસું.
સિલાઈ પગો મરાજીના એ અંધારું થાય પણ આપણે
હવા હાથ થયા છે. આ તમે લેટ કીધું, મેં લેટ જ બોલ્યો ને, પહેલાં બોલ્યો કોઈ.
હા તો અંધારો તો થાય.
તો ગાઈઝ આ બાજુ હજી રોટલા તો છે અમારે તો આજ સો ગાઈઝ લેટ થઈ ગયા છે અમે જમવામાં, કારણ કે ચૂલા પર વધવાનું હતું એટલે. ગાઈઝ જો આ બાજુ તો અમારા બુનાજી વળખો મારે છે. બોલો, ધોણો બોણો લાગે છે? નહીં લાગતો ને? બસ તાણ રોધી કાઢો તમે ફટાફટ. હળા તો થયા જ, વાંધો નહીં, રાગ રાગ ખવાય છે. હું કેવું, મને ભૂખ લાગી છે એટલે. તો ગાઈઝ જો અંધારું થઈ ગયું છે આ બધું, અને આ બાજુ જો સબ્જી તૈયાર થઈ ગઈ, આ મૂકી દીધી જો. અને ગુડ્ડુ પટુને શું કરે છે? કોમ પટી ગયું ને તમારું કોમ?
પટી જેવારે કોળો કોળો બતાવે છે.
એ રો વાંધો એમ કે છે.
એ કોળો રબ્બા દે
બચ્ચા પાલટી રિહોણી છે જમીન, તો તે બચ્ચા પાલટી પોલાવ ગલ્લે જવાલ છે.
એટલે પૈસા લઈ દો.
લેવા પૈસા ચાલ ભાઈ ખવાય છે અમાર વાલજી મનીષા પણ બે ખવાય છે. અને ગુડ્ડુને લઈ જવાનું છે ગલ્લા અત્યારે અડધી રાતે. બચ્ચા પાર્ટી ફોલા છેલ્લા પૈસા લીધા, છેલ્લા પૈસા લીધા 15 રૂપિયા.
અમે પૈસા લઈ લઈએ.
હા, એ પોતનો સિક્કો અલગ એમ. હેડો, આજ પોણીનો વારો નહીં, પોણી નહીં આવ્યું. અને છે ને આ તો ખાવાનું મોડું થઈ ગયું ને, હાથના અડતાલી થઈ ગઈ.
રાતે ભૂખ ના લાગે?
હા, મોડું ખાધેલી ભૂખ. હું રાતે કેટલા ભાઈ ભય પડી છું. આ રોજનું થઈ જાવ પછી મને રોજ લઈ જવી પડશે ગલ્લા.
ના લઈ જવાની.
તાણા જો
આ તો આજ મારા પેલું પેટીઓ લાવવાની હતી કેટલા
કાલની લેવા જતી હતી
એ કાલ તો ગલ્લા વાળા નીકળ નથી કયો ઘરની વાપરવાની લાયા હતા ના ગુડી
એવું છે. જો ગાઈઝ રાતે 8 વાગે પીટીઓ લેવા
વધુ પડજો
જોતા રહેજો. રસ્તો સાતો એરો બેરો ફરતો હોય.
તો કાલે હતું જ.
કાલે હતું એટલે જ કહું.
જો રોડ ઉપર આવ્યા છે આપણે અને આ બાજુ પટની ગલ્લે જોયો છે. હું લઈશ મુખવાસ ને પેટી ને એવું બધું કોક લેવા જાવ. ગુડ્ડુ બે જણો હો લઈને આવ્યો. હું લાવ્યો? અલે આ ગુડ્ડુ હું લાવી?
અમે પેટીઓ લાયા અને મુખવાસ નિવન પેલી પડી ખોજ મેગી.
મુખવાસ આવું છે મેગી રૂપિયાવાળી. આ હા, ઓલે લાવે લે બેટું, લાવો તાને.
પપ્પા જો,
તો ગાઈસ મુખવાસ લાવ્યા છીએ આપણે.
પપ્પા મુખવાસ ખાય છે ખાધા પછી.
હા, હેડો તાર.
હા, એ જો
ચલો ગાઈસ, જઈએ ઘેર. 10 પેટી લાવીએ, પાંચ મુખવા.
ના, ત્રણ મુખવાસ
હા, ગુડ્ડુનો પેલી મેગી.
ગુડ્ડુ.
પટો કોમ પાલી જો.
હા, ખાધું આંબા ગયો અને આ બંકા લઈને જદી ગલ્લો.
તો ખાટલા સામે પોતરા
શું ખાટલા કુદરોમાં ત્યાં ઊંઘી રહ્યા.
ખાટલા પોતરા બાકી નહીં. પટો ગુડ નાઇટ.
ગુડ નાઇટ, જય માતાજી.
બેટું, ગુડ નાઇટ બેટું.
ગૌતમ નો ફોન કર્યો હતો, ગૌતમ મોટા મામા ઘેર જતા રહ્યા હતા.
એવું છે એમ?
હા, ત્યારે આજે શુક્રવારની શાળા ચાલુ હતી, કાલ શનિવારની કોઈક રજા છે.
ચાણ આપવાના છે રે? કાલે મારે વાલી મિટિંગ છે, મારે જવાનું છે સવારે પાછું.
તે ગૌતમના બદલે તમે જજો ગૌતમ.
સાહેબનો ફોન આવ્યો હતો કે ગૌતમની જરૂર નહીં, તમારી જરૂર છે. શેમ સાહેબ? એટલે કે એસએમસીની મિટિંગ છે.
હા,
હવે કોઈક મિટિંગ છે, મને બોલાવ્યો છે.
તે તને ગૌતમ તો અમુક કાલ રજા છે એટલે આવશે ને એમ શનિ રવિ.
વાંધો નહીં, પાછો રવિવાર છે એટલે સોમવારે વાત ના.
હા હા, તે આજ વાત ના થઈ ઈવન મોટા.
આમાં ગુડ્ડુ હુકી છે એટલી કોઈ બાપી.
ગુડ્ડુ તું હું કઈ જાય ભાઈ, આગળ દુબળી પડી બાપુ
હાય કર દો, ટાટા કર દે, ગુડ નાઇટ, ટાટા. હા, ટેક કેર.
ટીકી પેલું કી જાતું પપ્પા જેવું.
ચલો ગાઈસ, તો મળીએ પછી આપણે કાલ નવા બ્લોગમાં. તો બધાને જય માતાજી And take care.
જય માતાજી.